બનાસકાંઠામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ, પાલનપુરના અનેક વિસ્તારો જળબંબાકાર, જનજીવન પ્રભાવિત. બનાસકાંઠા જિલ્લામાં ગત રાત્રે વરસેલ ધોધમાર વરસાદના પગલે પાલનપુર શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરી પાલનપુર અંબાજી હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. મળતી માહિતી મુજબ, ગઈકાલ રાત્રે શરૂ થયેલ વરસાદ મોડી રાત સુધી વરસ્યો, જે કારણે પાલનપુરના ગણેશપુરા, ગઠામણ પાટિયા, જૂના એસટી બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર ધીમો પડી ગયો અને અનેક વાહનો પાણીમાં ખોટકાઈ ગયા, જે કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. હાઈવેની આજુબાજુ આવેલી સોસાયટીઓના રહીશો પણ પાણી ભરાવાની સમસ્યાથી પરેશાન થયા. ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી જવાનો ભય સતાવી રહ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, પાલનપુરમાં દર વર્ષે વરસાદની મોસમમાં પાણી ભરવાની સમસ્યા સર્જાય છે, પરંતુ આ સમસ્યાનો કાયમી ઉકેલ હજુ સુધી આવ્યો નથી. દર વરસાદમાં વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પ્રશાસન દ્વારા આ દિશામાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ કરી રહ્યા છે. વરસાદ બંધ થયા બાદ ધીમે ધીમે પાણી ઓસરવાની શરૂઆત થઈ, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલ છે. આ પરિસ્થિતિના કારણે જનજીવન પર અસર પડી રહી છે અને આગામી સમયમાં જો વધુ વરસાદ પડશે તો પરિસ્થિતિ વધુ વણસી શકે છે તેવી ભીતિ સેવાઈ રહી છે.